રિક્ષામાંથી ઉતારી નાખ્યા છે અમે બે ભાઈ. કા ગોપાલભાઈ? એ આવતા હતા. જો આમ હોવું, જો આ અમારી ભાઈબંધી, અમારી ભાઈબંધી ભાઈ કોઈ. જો ભન દાદા ઉતરી ગયા છે. કા ભન દાદા?
હારું હારું.
સીતારામ સીતારામ. આપણે ભાઈબંધી કેમ રિક્ષામાંથી ઉતરી જવું પડે ને, એવી ભાઈબંધી છે અમારી.
હા. મેં ભાઈ તે
જો આ લક્ષ્મીજી માનો ફોટો આખ્યાનનો.
4 દીનો આખ્યાન.
ખંજવાળા હું અચ્છા ઘનશ્યામભાઈ ભાવ.
જો આ આખ્યાનનું એ ક્યાંકથી લાવ્યા છે, ગોપાલભાઈ પાસે છે.
501.
સારું કહો ભાઈ. જો સબસ્ટેશન સારા કરવા આવ્યા. ખબર ને દાદા? આપણે પગી ગયા છે તળાજા. તળાજાથી બધું લઈ કારવીને હવે જાવી જેવી ગામ બાજુ. ગામમાં જતા, માર્કેટમાં જતા ભનદાદા અને ગોપાલભાઈ આમાં મળ્યા, એને લઈ લીધા ભેગા. ગોપાલભાઈ, ભનદાદાને મોકલી દીધા ને રસ પીવા હાટો? રસ પીવા હાટો કા? હા, જોઈએ. હવે આ વિડીયો ભનદાદાને બતાવવાનો છે, તમને મોકલી દીધા ને અમે રસ પીધો. વાહ ખાપરા રાજા વાહ. વાહ ઘનશ્યામભાઈની મોજ હો ભાઈ, ઘનશ્યામભાઈની મોજમાં કાંઈ ના ઘટે. વાહ ભનદાદા વાહ. ઢોલ વગાડવો કાંઈ હેલો નથી, આખું તરી જાય. જો આખું કેમ થાય ભાઈ. વાહ ઘનશ્યામ ઝુલા વાહ. જો આપણે ટેમ્પામાં પંચર, પીબી પંચર કરે છે. જો પંચર પડ્યું હતું.
જો અમારે થોડુંક કામ હતું એટલે પાછા તળાજા આવ્યા હતા. જો અમારે તળાજાની ટ્રાફિક ઓછી થઈ ગઈ હાવ, નકર બહુ ટ્રાફિક હોય. જો આવું તળાજા છે અમારું, એવું લાગ્યું અમારું તળાજા. હવે આપણે જો આવી ગયા છે શેત્રુંજીના પુલ ઉપર. જો રાતનું લાઇટિંગ કેમ છે, રાતનું લાઇટિંગ મસ્તીનું આવે છે પુલ ઉપર. જો આ હાઈવે છે.
બધું આવું અંબાવે છે, આપણે આ ગોઠવવા મળે પતરા ઉપર. જો આવું અમારું કંઈક ગામ છે. જો આ અમારું ગામ છે કાંઈક. જો આપણે જો ઋતિકાબેન પણ આવી ગયા અહીંયા, કેમ કે ઋતિકાને આ બધું અંબાવાનું છે. જો આ અમારું પીપલ્લા ગામ, આ પીપલ્લા ગામ છે અમારું. આ અમારે વલ્લભ કાકાનું ઘર, આ હિતા કાકાનું. જો આની ઉપર આપણે ડાગ્યા નાખી દીધા છે. જો આ રીતે આમ નાખ્યા છે અંદર, શું કે લુઈ ન લાગે, કાંઈ ન થાય. આવી રીતના બહુ ટપટ બહુ પડે કે નહીં, એટલે લૂ ન લાગે એ રીતે આપણે ફિટ કર્યા છે. આ નાખ્યા છે. હવે કોને ખબર હવે તડક્યાનું લાગે કે ન લાગે. જો આ ટાંકો જે દેખાય ને અમારે, જો આ ટાંકો જે દેખાય ને અમારે પીપલ્લાનો દેખાય છે. જો કેવો ચોખ્ખો દેખાય આવો. કેટલું આઘું છે તમને ખબર છે? જો એટલું આઘું છે. આ ટાંકો જે છે એ અમારે પીપલ્લા ગામનો છે. જો આ ટ્રેક્ટર કેટલું આઘું પડ્યું છે, એટલું ઝૂમ થાય આમાં.
હરણ મહાદેવ, કેમ છો? આપણે નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આવી એવી છે જો આરતી બેન કંઈક કરે છે. જો કે વેડિયા જોતી હતી, અક્ષુ બનાવી કંઈક કરે. હા, તારી રાતે બોલું છું. શું કરે અક્ષુ, દેખાડતો? જો આઈન ભલે, જો કંઈક જોવે છે.
તો હું અત્યારે ટીવી જોઉં છું. જો ઋતિકાબેન ખાય છે, અત્યારે નાસ્તો કરવા મીણી છે. કેટલા વાગ્યા કહું? અમે જો એટલા વાગે, 12 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો. 12 નહીં,
1 વાગ્યા, 1 વાગ્યે. જો ચાલ
જો એટલા વાગ્યે અમે બ્લોગ ચાલુ કર્યો છે. અને ઋતિકાબેન અમારે ખાવામાં જ પડ્યા. હે ઋતિ? તો જો અમે ટીવી જોઈ, અક્ષર અમારી પાસે કંઈક કરે છે.
લાવ અક્ષુ, આટલું બ્લોક ઉતારું.
હમ.
બ્લોક ઉતારું, લાવ થોડી ખમજો. હવે બનાવો, હવે સરખો આ.
તો આમાં કોણ હતું તમને ખબર છે? આમાં મારે બાવલું હતું છે. ક્યાં ગયું? જો બાવલું હતું, હતું ને બાવલું. જો જો બાવલું હતું છે અમારે. કા બાબુ? બાબુ જો બાવલું જાગી ગયું. જો બાવલું જાગી. એ બાબુ, બાબુ
જગાડો માં.
તને નથી તાવ આવ્યો તો? જો અક્ષરાબેન તાવ આવી ગયો. એ ઓળાનું શાક ખાય છે. રીંગણાનું ભરથું બનાવ્યું હતું આજ. રોટલા ને એવું ખાય છે. આપણે શું છે, કાલ અલંગ ગયેલા હતા એટલે અલંગથી લઈ આવ્યા આપણે આ ડાક્યા. અને શું છે, આપણે આ પતરા ઉપર નાખવાના આવે. પતરા ઉપર નાખવી કે નહીં એટલે લૂ ન આવે બહુ. જો આવા કાંક આવ્યા. જો ભાઈ, ઋતિકા જમવા બેસી ગઈ છે. કા અક્ષરાને જો તાવ રેખો આવી ગયું. કા અક્ષરા? લાંબો તો વ્લોગ નથી બનાવવો, એ આપણે પૂરો કરી દેવી. કા અક્ષરા?
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. હું કાપા લઈ આવી છું.
જો આ બધા કપડાં લઈ આવી છે. હું કરી દે હે?
ઋતિકા બેન 2-3 દીમાં
કોમેન્ટમાં બોલતા. Bye bye.